આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનોના આક્રોશ બાદ માંડવી પાસે આવેલા નેમિનાથ જિનાલયના ખંડિત કરેલા ભાગની દિવાલ બનાવવાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ચર હિતેશ ચૌધરીએ ચોકસીએ માફી પણ માંગી છે. હિતેશ ચોકસી અને મનોજ અગ્રવાલે માફી માંગી છે. શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતાપુરની બાજુમાં નેમિનાથ ભગવાનનું જૈન દેરાસરની પ્રતિષ્ઠા Vadodara ના પનોતા પુત્ર એવા દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી મહારાજે કરી હતી. આ દેરાસરની બાજુમાં બાંધકામ માટે મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબીથી જિનાલયની દિવાલ પર તોડી પાડી હતી. પેરાફિટ દિવાલ તોડી નાખી હોય ત્યારે જિનાલયને નુકસાન પણ પહોંચ્યું હતું, જેને કારણે જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ દોડી આવ્યા છે. મામલે સંવેદનશીલ થતાં જ પોલીસ પણ હરકતમાં આવી છે. આ મામલે સાથે સંકળાયેલા ટ્રસ્ટી અને બિલ્ડર્સ તેમજ જૈન અગ્રણીઓ સાથે એક બેઠક પણ યોજી છે. આ સમગ્ર મામલે બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ચર હિતેશ ચોકસીએ પણ જૈન કોર્પોરેટર રાખી શાહ સાથે વાતચીત કરી છે, મિટિંગ પણ કરી છે. જૈન સમાજે પણ જે પ્રમાણે કહેશે તે પ્રમાણે કરીશું એવી વાત આજે નેમિનાથ જિનાલય ખાતે મિટિંગમાં વાત કરવામાં આવી છે. આજની આ ઉતાવળે બોલાયેલી મિટિંગમાં જૈન અગ્રણી પૈકી જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખ, સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશ શાહ, વકીલ નીરજ જૈન, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ અને જૈન કોર્પોરેટર રાખી શાહ તેમજ રાજાભાઈ જૈન, વકીલ રોહિત ભાવસાર, અનિલ શાહ, અમિત શાલેજા સહિતના મુખ્ય જૈન અગ્રણીઓ સાથે વાટાઘાટ કરવામાં આવી છે. તુરંત જ રિસ્ટોરેશનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે જિનાલય ટ્રસ્ટી મંડળ તથા બિલ્ડરો વચ્ચે એમઓયુ પણ કરવામાં આવશે. સાથે જ આવતા અઠવાડિયે સમીક્ષા બેઠક કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. નેમિનાથ જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખે જણાવ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સાંજ પડી ગઈ છે, રાત પડવા આવી છે અને આ કોન્ટ્રાક્ટર જે કેતનભાઈ પટેલ છે, તમે જોઈ શકો છો એ જાતે માણસોને લઈને કામ કરાવી રહ્યા છે અને અત્યારે રાત્રે ને રાત્રે એ લોકો રિસ્ટોરેશનની કામગીરી જે જૈન સમાજની માંગણી છે તે પ્રમાણે કરી રહી છે. આપણા જે બિલ્ડર છે મનોજભાઈ, એ પણ અહીંયા આ કામ પૂરું થાય ઝડપથી એવી એમની પણ શુભ લાગણી છે. એમને પણ પોતે ખેદ વ્યક્ત કર્યો છે, માફી માંગી છે કે ભાઈ આ જે પ્રકારનું થયું છે, તૂટ્યું છે, અમે દિલગીર છીએ અને અમે પુનઃ આને પાછું સ્થાપિત કરી દઈએ છીએ અને આપણે સાથે રહેવાનું છે, જૈન સમાજની સાથે જ અમે છીએ, આવી એમની વાતચીત છે. અને તમે દર્શક મિત્રો જોઈ શકો છો અત્યારે રાત પડી ગઈ છે છતાં પણ યુદ્ધના ધોરણે મશીનો ચાલી રહ્યા છે, માણસો છે એ કામ કરી રહ્યા છે અને આ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે.
અને બહુ સકારાત્મક વાતચીત કરી છે અને એમને ખાસ એક વાત કરી કે જે કંઈ ગઈકાલે ભૂલ થઈ છે એના માટે હું માફી માંગુ છું, સ્વીકાર્ય છે.
સ્વીકાર્ય છે અને દિલગીરી અભિનવે છે કે ખોટું થઈ ગયું છે.
એટલે ટૂંકમાં એમને ભૂલનો અહેસાસ થયો છે, ખ્યાલ આવી ગયેલો છે અને એ ટુ મચ પોઝિટિવ.
આ મંદિરનું કામ છે.
અને અત્યારે તાત્કાલિક
નરેશભાઈ, અત્યારે જે કામ ચાલી રહ્યું છે એનાથી સંતોષ છે?
અમને સંતોષથી એ કહે છે કે અમે આ ટેમ્પરરી બનાવીએ છીએ, પછી પાકું બનાવીને આપીશું તમને, અને એની ગેરંટી.
અત્યારે પુનઃસ્થાપિત કરી દેશે.
સિવાય પણ તમને કંઈ હશે નુકસાન અમારે થશે, કંઈ કરવું છે તમે કરી આપીશું. એ બે ધડક કરીશું મંદિરના દ્રષ્ટિથી, તો વ્યક્તિગત દ્રષ્ટિથી નહીં.
ટૂંકમાં એ પોતે પણ ધાર્મિક ભાવના
ધ્યાના, શું કે છે બેટા તું?
આ નેમિનાથ ભગવાનની મૂર્તિ જેટલી ચમત્કારી છે ને કે આનું ફટાફટ નિરાકરણ આવી જ જાય, એક જ દિવસમાં આવી ગયું.
આવી જ જાય. વાહ, બહુ સરસ. નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતના ગઈકાલે માંડવીથી ચાંપાનેર દરવાજા વચ્ચે જે મહેતાપોળના નાકે જે જિનાલય આવેલું છે નેમિનાથ ભગવાનનું, એ નેમિનાથ ભગવાનના જિનાલયની બાજુમાં જે રુચિતા એન્ટરપ્રાઇઝ દ્વારા જે કામ થઈ રહ્યું છે અને મંદિરની દિવાલોને જે પ્રકારે નુકસાન કરવામાં આવેલું, આનાથી જૈન સમાજમાં ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. અને ગઈકાલે અહીંયા આવીને જે આખો સીન થયો ત્યારબાદ જૈન સમાજના અગ્રણીઓએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે આને આગળ કાનૂની રાહે લડત લડાવી. પરંતુ આજે બિલ્ડર અને એમના આર્કિટેક્ટ, જે બિલ્ડર છે મનોજભાઈ અગ્રવાલ અને આર્કિટેક્ટ હિતેશભાઈ અને કેતનભાઈ પટેલ કોન્ટ્રાક્ટર, એ લોકો એમના બધા સાથે આવ્યા અને એમની સાથે ટ્રસ્ટીઓની વાતચીત થઈ. શું વાતચીત થઈ, શું સમાધાન થયું છે, કેવી રીતના કામ આગળ થવાનું છે, આપણી સાથે Vadodara શહેરના જે જૈન સંઘ છે, બધા જ જૈન સંઘો, એનું જે ફેડરેશન ટાઈપ જે છે Vadodara સમસ્ત શહેર જૈન સંઘ, એના પ્રમુખ પ્રકાશભાઈ આપણી સાથે છે. પ્રકાશભાઈ સાથે આપણે સીધી વાત કરીએ કે આની અંદર આજે તમારી શું વાત થઈ છે અને કેવી રીતે આગળ વધવાનું.
બેંક રોડ પર આવેલ નેમિનાથ દાદા જિનાલય બાજુમાં જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, કોમર્શિયલ બાંધકામ ચાલી રહ્યું છે, એના અંદર બાજુની દિવાલ પર કામ કરતા નુકસાન થયેલું હતું. તેનાથી આખા જૈન સમાજની અંદર સખત આક્રોશ ફેલાયેલો હતો અને બધા જ ગઈકાલે ભેગા થઈ ગયેલા હતા, તમામે તમામ જૈનો ભેગા થયેલા હતા અને ખાસ કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી આપણે એની સામે કરવાની છે, એમાં કોઈએ કોઈ પણ પ્રકારની કસર કરવાની નથી. બધા જ ગઈકાલે દરેક મોરચે લડવા માટે તૈયાર થઈ ગયેલા હતા. ધરણાથી માંડી ઉપવાસથી માંડી દરેક કાર્યવાહી કરવા માટે પણ તૈયાર થઈ ગયેલા હતા. રાત્રે આ આખા સમાચારો દરેક મીડિયામાં, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં, સવારે ન્યૂઝપેપરમાં ફર્યા અને બિલ્ડર શ્રી અગ્રવાલભાઈ તથા આર્કિટેક્ટ હિતેશભાઈ બંનેને આ વાતની ગંભીરતાનો ખ્યાલ આવી ગયો. તેઓએ કીધું કે આપણે મિટિંગ કરીએ અને એ લોકોના કહેવાથી આજ રોજ જિનાલય ખાતે હમણાં અમે લોકો મિટિંગ કરી. અમે દરેક સંઘના ટ્રસ્ટીશ્રીથી માંડી જૂના ટ્રસ્ટીશ્રી નીરજભાઈ, રાખીબેન, દીપકભાઈ બધા ભેગા થયા, રોહિતભાઈ, અને અત્યારે લોકો સાથે મિટિંગ કરી. મિટિંગમાં બે વસ્તુ અત્યારે કન્ક્લુડ કરવામાં આવી છે. એક, જે હાલતમાં હતું એ હાલતમાં અત્યારે બે દિવસની અંદર વહેલીમાં વહેલી તકે રિસ્ટોર કરવામાં આવશે. એના માટેનું મટીરિયલ મંગાવી લીધું છે, મેન પાવર બોલાવી લીધો છે અને બે દિવસમાં રિસ્ટોર કરવાની એ લોકો કામગીરી આવી. અને સાથે સાથે લાભ પાંચમ બાદ આ અંગે ફરીની એક મિટિંગ, જે વિગતવાર મિટિંગ કરવામાં આવશે અને આગળ શું સ્ટેપ લેવા, કઈ રીતે કામગીરી કરવી અને બાંધકામ બંનેનું વ્યવસ્થિત કાયદેસર થાય એની સંપૂર્ણ કાળજી લેવા અંગેની વાતચીત.
આમની સાથે વાતચીતની અંદર એડવોકેટ રોહિતભાઈ મજમુદાર, રોહિતભાઈ ભાવસાર, રોહિતભાઈ મજમુદાર તો ગુજરી, રોહિતભાઈ ભાવસાર આ સમગ્ર વિષયને ટેકનિકલી સંભાળી રહ્યા છે. રોહિતભાઈ મને કીધું, દીપકભાઈ, અમે એક એમઓયુ પણ બનાવવાના છીએ અને શું તમારી બિલ્ડર સાથે વાત થઈ છે જરા દર્શક મિત્રોને જણાવો.
બરાબરે કહ્યું કે જાણતા અજાણતા જૈન સમાજની જે તોડફોડ થયેલી છે, જે ભગવાનને નુકસાન થયેલું છે અને તમારી જે લાગણી દુભાયેલી છે એ લાગણી લાગણી દુભાય નહીં એ રીતે તથા આપણા વચ્ચે એક પડોશ તરીકે ધાર્મિક સંસ્થાને પ્રાધાન્ય આપી અને પ્રથમ કામ અમારું બાજુ પર મૂકી, બિલ્ડિંગનું કામ બાજુ પર મૂકી અને ધર્મસ્થાનનું કામને પ્રાધાન્ય આપી અને અમે આવતીકાલથી આ રિપેરિંગનું કામ અને જે પરિસ્થિતિ છે એને પુનઃસ્થાપિત કરવાનું કામ કરી રહ્યા છે. અને એ બદલ આગળ પણ ભવિષ્યની અંદર પણ જે કેવી રીતના બંને પક્ષો કામ કરવું તેનું એક એમઓયુ બનાવીશું અને સુમેળભર્યું વાતાવરણની અંદર આ કન્સ્ટ્રક્શનનું કામ થાય અને ધર્મસ્થાનની જળવાય તથા ધાર્મિક લાગણી જળવાય એ રીતના આપણે વ્યવસ્થા કરેલી.
આપણી સાથે આ જે બિલ્ડિંગ બની રહ્યું છે એના જે માલિક છે, એટલે કે મનોજભાઈ અગ્રવાલ બિલ્ડર, અને હિતેશભાઈ પણ છે. હિતેશભાઈ, તમે જરા અમારા દર્શક મિત્રોને જણાવો કે તમારી ટ્રસ્ટ સાથે શું વાત.
સમાચાર માધ્યમથી જ્યારે જાણવા મળ્યું કે આ પ્રોબ્લેમ થયો છે, તરત જ અમે ચોકસી મંડળ સાથે મિટિંગ માટે વાત ચાલુ કરી કે અમારાથી જાણે અજાણે કંઈ ભૂલ થઈ છે એ પહેલાં સુધારવી છે, ત્યારબાદ અમે આગળનું કામ કરીશું. હાલમાં દિવાળી તો છતાં પણ યુદ્ધના ધોરણે અમે મટીરિયલ મંગાવ્યું છે. કાલ સવારથી બે દિવસમાં અમે કોઈ પણ સંજોગોમાં કામ પૂર્ણ કરીશું અને આગળનું કંઈ પણ અમને કંઈ પ્રોબ્લેમ છે કે એમને છે એ દિવાળી પછી બેસી ચર્ચા કરી ત્યારબાદ અમે આગળ કામ કરશું એવી અમે ખાતરી આપીએ છીએ. અને ધાર્મિક લાગણી દુભાઈ એ બદલ અમે માફી માંગીએ છીએ. અમારી અજાણા કંઈ ભૂલ થઈ હોય પ્લીઝ માફ કરજો.
તો આ હતા એમના જે ચોકસી સાહેબ, હિતેશભાઈ ચોકસી, કે જેઓએ કીધું કે અમે આ જે કંઈ થયું છે એને પુનઃ પાછું રિસ્ટોર કરી દઈશું. માલ સામાન મંગાવી દીધો છે, માલ સામાન આવી ગયો છે, માણસો આવ્યા છે, મશીન આવ્યું છે અને એ કરવાના છે. આપણે એમની સાથે વાત કરીએ. આપણે રાખીબેન પણ આપણી સાથે છે, ભાજપના કોર્પોરેટર, જૈન કોર્પોરેટર છે રાખીબેન મનોજભાઈ શાહ. રાખીબેન, શું કહેશો આજે મિટિંગમાં તમારી શું વાત છે?
કાલે જે રીતે રજૂઆત હતી એ રીતે સમાચારના માધ્યમથી
સમાચારના માધ્યમથી અમને જે ખ્યાલ આવ્યો, એ લોકોને ખ્યાલ આવ્યો, એટલે એ લોકોએ એમના એમના આર્કિટેક્ટે એમના આર્કિટેક્ટે આપણો કોન્ટેક્ટ કર્યો ને એવું કીધું કે ટ્રસ્ટીઓને ભેગા કરો, અમે મિટિંગ કરવા તૈયાર છે. અને એમની એવી બાહેધરી આપી છે કે અમારાથી જે પણ નુકસાન થયું છે એ અમે પૂરેપૂરું કરી દઈશું અને આગળ પણ દિવાળી પછી બી એટલે કામ ચાલુ કરવા માટે હમણાં તો સામાન મંગાવી લીધેલો છે, પણ આગળ પણ કંઈ ડિટેલ એમઓયુ કે એવું બધું જે કરવાનું છે એ દિવાળી પછી અમે બેસીને ચોક્કસ કરીશું. અને એ એટલે જે જૈન સમાજનો આપણી એક જ રજૂઆત હતી કે જે આપણું દેરાસર છે એને કોઈ પણ હિસાબે નુકસાન ના થાય અને જે રીતે હતું એ રીતે તો એટલીસ્ટ બનાવી જ આપવામાં આવે એની દિવાલને જે નુકસાન થયું તે તે માટે એ લોકોએ ખાતરી આપી છે. આગળની વિગતવાર માહિતી ફરી અમારી મિટિંગ થશે એટલે અમે ચોક્કસ આપીશું.
આપણી સાથે યુવાન ધારાશાસ્ત્રી અમારા વકીલ શ્રી નીરજભાઈ જૈન પણ છે. નીરજભાઈ, આજે તમે મિટિંગમાં પણ હતા, શું વાત કરી?
અમે તો બધી જ જવાબદારી પ્રકાશભાઈ અને રોહિતભાઈ ભાવસારને સોંપી છે. એ બેઉ અમારા માનનીય સન્માનીય છે, અમારા વડીલ છે અને Vadodara શહેર જૈન સમાજના માલિક છે, એટલે અમે એમની સાથે છે.
વડીલ.
જૈન સમાજના હિતમાં જે કંઈ કરવું પડે દેરાસરના હિતમાં એ બધું જ કરવાની અમારી તૈયારી.